ખેડા શહેરમાં દબાણ હટાવવાની કાર્યવાહી, માત્ર લારી ગલ્લા હટ્યા, પાકા દબાણ યથાવત. ખેડા શહેરમાં તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ કલેક્ટરના આદેશ અનુસાર દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. સૂચના મળતા જ લારી ગલ્લાવાળાએ તરત જ પોતાનું દબાણ દૂર કરી દીધું, પરંતુ મુખ્ય બજારોમાં પાકા દબાણ કરીને બેસેલા વેપારીઓ પર કોઈ અસર જોવા મળી નથી. નગરપાલિકાની ટીમ સવારે કાર્યવાહી શરૂ કરવા તૈયાર. ખેડા શહેરમાં દબાણ હટાવવાની કાર્યવાહી આજે ફરી ચર્ચામાં છે. કલેક્ટરના આદેશ પ્રમાણે ચાર ડિસેમ્બરના રોજ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ થઈ, પરંતુ આ કામગીરી વિશે નાગરિકોમાં અનેક પ્રશ્નો ઊભા થયા છે. ખેડા શહેરમાં આજે સવારે લારી ગલ્લા વેચનારાઓએ પોતાના ધંધા માટે કરેલું દબાણ તરત જ દૂર કરી દીધું, પરંતુ શહેરમાં વર્ષો જૂના પાકા દબાણો, શેડ અને દુકાનોની બાઉન્ડ્રીની બહાર કાઢેલા વધારાના ભાગો આજે પણ યથાવત જોવા મળ્યા. અમે ગરીબ લોકોનું તો દબાણ દૂર થાય, પણ પાકા દબાણવાળાનું કાંઈ જ ના થાય, આવું કેમ? નગરપાલિકાની ટીમ કાર્યવાહી માટે તૈયાર હતી, પરંતુ ચીફ ઓફિસર તેના કારણે માત્ર લારી અને ગલ્લાવાળાનું જ દબાણ દૂર થયું છે, જ્યારે મોટા વેપારીઓના પાકા દબાણને કોઈ સ્પર્શ થયો નથી એવી નાગરિકોમાં નારાજગી જોવા મળી. ખેડા શહેરમાં દર પંદર દિવસે દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે તેવું ચીફ ઓફિસર દ્વારા જાણવા મળ્યું છે. હાલમાં કાર્યવાહી ચાલુ છે, પરંતુ શહેરના મોટા રસ્તાઓ પર દુકાનની બહાર નીકળેલા શેડ, કેબિન્સ અને પાકા દબાણો હજુ પણ અડગ છે. નાગરિકોમાં સવાલ છે કે આ પાકા દબાણો ક્યારે દૂર થશે? લોકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે જો કલેક્ટર કાયમી ઉકેલ આપે તો શહેરના તમામ ફૂડ લારી, ફ્રૂટ, વેજીટેબલ વેપારીઓ રિવરફ્રન્ટ પર નક્કી જગ્યા ફાળવી આપવામાં આવે, જેથી દબાણનો પ્રશ્ન હંમેશ માટે દૂર થઈ શકે. દબાણ હટાવવાની કાર્યવાહી આગળ કેવી રીતે વધશે અને શું પાકા દબાણો સામે પગલાં લેવામાં આવશે તે જોવાનું રહેશે. વધુ અપડેટ્સ માટે ભેદભાવ ન્યૂઝ સાથે જોડાયેલ રહો. ભેદભાવ ન્યૂઝ, રિપોર્ટર Vishal Mali, ખેડા.
એ આપનો પરિચય?
M S Saiyed, Work Assistant, Road and Building Department, Kheda.
આજે કઈ કામગીરી કરવામાં આવી છે?
આપણે જે અ, ખેડા બસ સ્ટેન્ડ થી લઈ અને ચોકડી સુધીના જે રોડ પર દબાણો થયા હતા એને દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. જ્યારે કાલે આપણે સુ- મૌખિક સૂચના પોલીસ સ્ટાફ સાથે અને નગરપાલિકા સાથે રાખીને આપેલી હતી.
આ કામગીરી કેટલા દિવસ રહેવાની?
બે દિવસ માટે આ કામગીરી ચાલુ જ રહેશે, જ્યાં સુધી રોડ પરથી દબાણો હટશે નહીં ત્યાં સુધી. ટોટલ સો જેવા એકમો છે રોડ દબાણમાં.
આ દબાણમાં કોણ કોણ જોડાયું?
આ દબાણમાં પોલીસ, ખેડા ટાઉન પોલીસ, નગરપાલિકા અને આરએનબી.